કેસ મારી માથે થયો છે અને પછી મકાન ફેરવા ફેરવું છું રેતા ત્યાં એનો દીકરો નખો થયો ત્યાંથી પેરુ મારો મોટો બાબો બીમાર પડી ગયો પછી એની દવા ને એવું કરવું પડ્યું એવું બધું થયું ને તો પછી લોન ના આપતા મારે નો ના એટલે મેં ઘણા લખી લોકડાઉન માં તો તો પછી ગામડે બાબા ને લઈને લઈ ગઈ હતી ભાઈ ની ઘરે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક છોકરો અને એની મમ્મી જે ફોન કરે છે જેની અંદર મિત્રો એમણે સાહીઠ હજાર રૂપિયાની લોન લીધી છે પરંતુ આ લોનના કેટલાક હપ્તા ન ભરાતા તેમની ઉપર લોન કંપની દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને જેલ ભેગા કરેલ હોય અને તેમજ તેમને ટોર્ચર પણ કરવામાં આવતા હોય તેવી વાત તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે જેનિલ નેતૃત્વનો લાચાર મા અને દીકરા ને મનસુખભાઈ રાઠોડ કાયદેકીય સલાહ આપી રહ્યા છે તો આવો સાંભળીએ કે મિત્રો આ મા દીકરાને મનસુખ રાઠોડ રાઠોડે શું સલાહ આપી એ પહેલા જે મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો હા હા બોલાય કે તો મને સેટ મનસુખભાઈ રાઠોડ ગામ રામોથી હા મનસુખભાઈ આપણે કોણ બોલો છો महेश बाबा जी बोलू हो महेश भाई बाबा जी हाँ राजकोट राजकोट से महेश भाई बाबा जी अपने क्या बाबा जी मार्गी दूधरे किया दूधरे किया मार्गी बोलो न महेश भाई अरे थोड़ा तमाम काम कोई नहीं बोलो न बाबू दो हो मर मम्मी ने

અને પછી મકાન ફેરવા ફેરવ થયું ત્યાં અમે રેતા ત્યાં એનો દીકરો નોખો થયો ત્યાંથી પેરવું ને પાછો મારો મોટો બાબો બીમાર પડી ગયો હતો પછી એની દવા ને એવું કરવું પડ્યું ને એવું બધું થયું ને તો પછી લોન ના હપ્તા મારે ન નાખાણા એટલે મેં ઘણા નાખી લોકડાઉન માં એ નાખો હતો હપ્તો તો પછી તો એને મારી માં પછી હું ગામડે બાબા ને લઈને વાઈ ગઈ ભાઈ ની ઘરે એ વાંચે હપ્તા લેવા આવતા છે પણ અમે ગામડે વાઈ ગયા હતા મારી પોઝિશન તો હતી નહીં હપ્તો નાખવાની અતારે હજી નથી તો કઈ કેટલા તમારે ફરજિયાત ભરવા જ પડશે આજુબાજુ વાળા હોય ને એવી રીતના જામીન ઉપર છોડાઈ દી બે એ બે હજાર ની નાખો તો પાતા બે વરસ ની સજા પડશે પાછી પૂરી દઈશું તો બાબકે મને વાત કરી જો અને કે એમાં છે ને બેન ઈ સજા છે ને એ જે લોન લીધી હવે આપડે લોન લઈ ને ત્યારે આપણી પાસે પચાસો સહ્યું કરાવવામાં આવે હા જે તમારા મૂળભૂત અધિકારો મૂળ જે એની હરરાજી કરવાના મિલકત જપ્ત કરવાના પછી તમે વેચવાની બધી મંજૂરીમાં આપણી સાઈન કરેલી હોય છે હા ત્યાર પછી તમને લોન આપે છે હા લોન હવે મારી વાત સાંભળો આજે કોઈ દસ પાતા નથી ને એ તમને લાખો રૂપિયા લોન આપે છે તો ઈ જો તમારા આધાર કાર્ડ તમારા ડોક્યુમેન્ટ બધું લીધેલું હોય હા બધું લીધું તો બરાબર પછી એનું જે ફોર્મ આવે ને લોનનું એ બધા લોન ના ફોર્મમાં તમારી સાઈન લીધી હોય હા હા એટલે એની અંદર કાયદાકીય જે તમારા હોય એ કાયદાકીય તમારા બધી કાંડા કલમ કરી નાખી હોય એટલે તમે ઈ લોન ન ભરો તો તમારી માથે કેસ થાય પૈસા ન ભરી શકો તો તમારી માથે કોર્ટ દીવાની દાવો થાય અને બેંક તમારી માથે ફરિયાદ કરે પછી તમારે ઈ લોન ન ભરો તો તમારે જેલમાં જવું પડે તો એ લોન તો ઉભી જ રહી સમજી ગયા એટલે એમાં ઈ મકાન વેચીને એને ભરપાઈ કરી દેવાનું મકાન તો નથી ઈ મકાન ની લોન લીધી હતી એનું શું થયું મકાન ની નથી લીધી મેં એમનામાં લોન લીધી હતી સાઠ હજાર ની જ લીધી એમાં લોકડાઉન હતો ને ત્યાં મેં આપ્યો હતો પછી બાબો બીમાર પડી ગયો ને નહીં વહી ગયા તા મૂળ કેટલા પૈસા છે બધા થઈને સાઈઠ હજાર હતા એમાંથી અત્યારે મેં એને બધા પાછા વ્યાજ ને બધું થઈને પાછા ઉભા કર્યા બરોબર કેટલા ઉભા કર્યા એ અતારે સિંહ ટેર છે મારે લોન તો સાંખ ની જ બોલે છે

ઈ માનતા જ નથી એ તો કે ભૂલી જાવ આ વ્યાજ ને બધું છે ને આટલા તમારે ભરવાના ઈ બધું મને કે પેલા નું બધું ભૂલી જ જાવ હા પણ બેન એમાં એવું છે કે ઈ જે એમાં હું પેલેન્ટી લગાડી છે પછી લોન ના જે કાઈ તમે ઈવડે એનું જે કાઈ કાયદા કી હોય ને ઈ બધું એમાં ખર્ચો ચડાવ્યો હોય હા પણ હવે એમાં તમે તમે છે ને એમાં સમાધાન શુલ્ક થાય એમાં હા એટલે એના મેન સાહેબ હોય ને લોન બેંક ના હા આ તમે પૈસા લીધા બેંક માંથી લીધા છે કે કેમાંથી લોન લીધી છે ના એ ઓલા ગ્રામ શક્તિ માંથી લોન નો કરી દે એમાંથી એ ભાઈ અત્યારે એનો ફોન આવ્યો કે માંથી વીસ તારીખે તમે પેલી તારીખે તમે વીસ હજાર નાખી દો ના કર બે વર્ષ જેલ પડશે હવે બે વીસ હજાર ક્યાંથી કાઢવા તા તાત્કાલિક તરંત મેં કીધું તમે હજાર હપ્તો મન કરી દયો તમ તમને જાણો ને એવી રીતના એમ માનતા જ નથી તો વચ્ચે મન પૂરી દીધી હતી બે દીધી હવે ઘરમાં કરવા વાળું કોઈ નથી હું એક તો કેવી રીતે મેં કીધું વીસ હજાર હું નાખો હવે એવી પોઝિશન નથી હા કે પછી તમને અફતા કરી ગયા હતા તો હવે اپેલ તારીખે તમાર નાખવા જ પડે છે ને તમે નાખી તોય રડી જાય એમાં સમાધાન થઈ સાહેબ હોય ને મળી લ્યો એટલે થઈ જાય જે એના આ બેંક છે મેન સાહેબ આરે જ વાત કરી મેન સાહેબજી બે લોન લીધી છે ને ઈ સાહેબ આરે જ વાત કરી હું એમ કહું છું બેન ઈ લોગ બેંક વાળા છે કે ફાઇનાન્સ વાળા

હા કાઈ વાંધો નહીં મારી એમાં છે ને એવું લાગે તો અમે તમારા આ social media ની અંદર તમારી પરિસ્થિતિ છે એવું તમે કહો તો અમે વાયરલ કરશું કે ભાઈ આવી અત્યારે આ position છે એમની એવું અમે માનવતાથી કરી શકીએ બાકી એમાં શું છે કે નામદાર કોર્ટ ની અંદર જે ઓર્ડર થયો હોય ને એની અંદર તમે ધીરે ધીરે ભરી અને સાહેબો હારે adjust કરીને કરવાનું હા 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 એટલે એ જાણકારી હતી phone કર્યો હા કેમ કે એમાં જો નામદાર કોર્ટ માં કેસ થયેલો હોય અત્યારે પોલીસ કેસ થયેલો છે કે કોર્ટમાંથી ઓર્ડર થયો છે કંઈ હાલો હલ્લો હે હાલો હા અવાજ કપાઈ ગયો તમારો ભાઈ કોર્ટમાંથી કંઈ કેસ થયો તો કે ખાલી પોલીસ માંથી થયો છે પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા પછી લઈ ગયા હતા હા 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 પછી ઠીક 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 કાઈ વાંધો તો નામદાર અદાલતે જે ઓર્ડર કર્યો હોય ને એનું આપણે પાલન કરવાનું હો એ જાણવા નથી ઓકે ઓકે આ માનવતામાં તમારી પરિસ્થિતિ નબળી છે એવું ખાલી જાહેર કરવું હોય તો તમારો ફોટો ફોટો મોકલજો અમે ખાલી સોશિયલ મીડિયાની અંદર પરિસ્થિતિ નબળી છે એવું અમે જાહેર કરવું હોય તો તમારો ફોન ફોન નહી તો ફોટો મોકલો તમારો ફોટો મોકલીજો એટલે કઈ તમારી જે નાજુક પરિસ્થિતિ છે અત્યારે તમે ગરીબ છો એવું આ દુનિયા કરવું હોય અત્યારે આવી પોઝિશન ના હિસાબે જે પીચાવશો કોઈને તમને મદદ કરવી હોય તો સગા કુટુંબ તમને મદદ કરે અને તમારા જે છે એનું સોલ્યુશન થાય તમારા સમાજ વતી સારા કાર્યક્રમ આગેવાનો આપણે સગા કુટુંબ હોય તમને હેલ્પ કરશે તો આમાં ફોટો મોકલી દઉં હાલો હા નવા પડી હવે આના કુટુંબમાં ને એના માટે એવું થાય કે હવે આમ ગતેવા કોઈ વેઈસન કોઈ બોલા હોય તો કે આપણા દાંત કાઢીને એવું બધું થાય બેન આમાં છે ને પરિસ્થિતિ જે છે એક દવાખાનું એક પોલીસ કે આવું બધું એમાં દાંત કાઢવાનું કે એવું काही ન આવે પરિસ્થિતિ કોઈ પણ માણસને આપડી વરણવીતી કરવી એ જરૂરી છે એમાં ઈજ્જત આબરૂ એવામાં છોડવાનું ન હોય આપડે હાથી નું સ્વરૂપ ધારણ કરવું અને પછી પરિસ્થિતિ બે નું હાલે મોકલે છે એટલે તમારે રાશન કીટ ની કઈ જરૂર હોય અમે તમને મદદ કરી દઉં થી થાય પણ લોન મદદ ન કરી કેમ કે એમાં તો માં ગયા એટલે તો મરી પણ તમારી પરિસ્થિતિ તમારે રાશન ઘઉં તેલ ચોખા જે કઈ જોતું હોય એવું તમને અમે મદદ કરશું પગાર દે અત્યારે એટલું થોડું ખાવા જેવું થઈ જાય બીજું હા મારી હું તમને કરી દેજો ઈ હું બે ચાર દિવસ પછી રાજકોટ આવું ને હા ત્યારે તમે મને કહેજો ક્યાં રહ્યો છો અને આ નંબર ઉપર મને રિંગ કરજો મદદ કરશે પણ ઈજ્જત આબરૂ અને એની એમાં ચોટશે તો નકામી વાત છે જે માણસની જેવી પરિસ્થિતિ કેમ કે સમય સમય બલવાન નહી પુરુષ બલવાન કાબે અર્જુન લુટા હોય ધનુષ ન હોય માણ હું સમય સમય કાબો છે ને કાબો એને અર્જુનને સાહેબ અર્જુન અર્જુન બાળા માણસ હતો જેની પણ જેનો સમય ખરાબ હતો તો કાબા એ અર્જુન ના હાથ પકડી લીધા તો પછી ધનુષ ને બાળ બે હાર્યા હતા પણ કાયમ નહોતા લાગ્યા આપડો સમય હોય એ સમય આપડા જગત ને કેવું ઈ જરૂરી છે આપણે એમ કે નહીં મારી ઇજ્જત છે ઈજ્જત ને અને આને કઈ કે પણ વાત આપડે નારે મારી મારું આબરું જાય તો આપડે પૂછીએ મરજી આબરું નઈ ભાઈ જો કોઈ દુશ્મન ટોટલ ના હોય એ બી નહોતી એ બી મારે ભગવાન દયા તી હું કોક ને દેતી હતી તો મેં ભાઈઓને એટલા રૂપિયા દીધા તો ભાઈ પણ અત્યારે મારી ભાઈઓના છોકરા બાજવાન મારવા ને જોયા તો અમારે અત્યારે વ્યવહાર એ મેળ ને બોલાવતા નથી મેં નાયરુ જેવી લાગે જેનો સમય ખરાબ હોય ત્યારે ભજન ગાવ ને તોય ભરવાય લાગે અને જયારે તમારો સમય સારો હોય ને તો ગાયલું બોલો તો ભજન જેવું લાગે આ સમય છે બેન એનો સુર મીઠો લાગે કેમ કે રૂપિયા હા આ જગતમાં ધનવાન માણસો ની કિંમત છે અહિયાં કારણે ગરીબ ની કોઈ કિંમત નથી ગરીબી છે ઈ ઓછી આવી હોય ને ગરીબી કેવાય આના પપ્પા હતા ને એ ગુજરી ગયા બાવીસ વર્ષ થયા ઈ મચીરું વગાડતા છૂટું બે કે મચીરો વગાડતા રેડિયો ટીવી પાસ હતા પછી મારો નાનકડો બાકા મજીરું વગાડે છે પણ તમે છેટા આવી ગયા છે ને તો બીચારા ને પ્રોગ્રામ ને એવું કઈ આવતું નથી એને મારા નનકડા ને બૌ શોખ ભજન નો ને એવો બિચારા ને પણ

હું તમારા નંબર શે કરું નંબર શું નામ લખું તમારું મહેશ નંબર શુભ દેવ નામ છે મોબાઈલ નો નંબર આવશે બાપુ નું નામ શું છે

મારામાં સાહેબ આમાં સાત આઠ હજાર નંબર છે એટલે મારામાં સર્ચ નો થઈ શકે એટલે તમે ત્યાંથી મોકલો થાય કેમ કે મારામાંથી ન થાય એક કલાક આમાં સર્ચિંગ જ થયા કરે કેમ કે આમાં સાત આઠ નંબર હોય કાંઈ વાંધો નહીં તો મારે ઓલો નાનકડો આવશે ને હા એને હા લખીને હું મોકલાવીશ કેમ કે હું તો અભાણો એટલે મને લખતા નથી આવતું ઓકે તમે મજીરો વગાડો ના મારેથી નાનકડો છે ને એ મજીરો વગાડે ઓકે ઓકે આ હું તમારો નંબર સેવ કરી લઉં છું હોં આ તમારો નંબર સેવ કરો છું બે ચાર દિવસ પછી મને રિંગ કરજો હું લખું છું આમાં મહેશ સાધુ રાજકોટ